નમસ્કાર khedut મિત્રો, પરફેક્ટ એગ્રીમોલની આ youtube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક આપણે એવા ખેડૂતની મુલાકાત લેવા માટે આવ્યા છીએ કે જેમને યુએસએમાં અભ્યાસ કરી અને આપણા દેશની અંદર ગુજરાત રાજ્યના મોરબી જિલ્લામાં કલાવડી ગામ છે, આ ગામની અંદર એ ખેતી કરે છે. એક એવા ખેડૂતની મુલાકાત લેવા માટે આપણે આજે આવ્યા છીએ. તો ચાલો આપણે એ ખેડૂતની મુલાકાત લઈએ. નમસ્કાર અર્જુનભાઈ, કેમ છો?
નમસ્કાર.
મજામાં?
First class.
હવે આજે આપણે અર્જુનભાઈની મુલાકાતે આવ્યા છીએ કે મેં જે તમને વાત કરી કે યુએસએની અંદર એમને જે સ્ટડી કરી અને અહીંયા અમને ખેતી કરવાનું એક સપનું જોયું છે અને એને સાકાર પણ કરીને બતાવ્યું છે. તો ચાલો આપણે અર્જુનભાઈને પૂછીએ. અર્જુનભાઈ, તમારું ક્વોલિફિકેશન શું છે?
મેં એન્જિનિયરિંગ કર્યું છે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માસ્ટર્સ કર્યું છે.
અચ્છા, ઇલેક્ટ્રિક, બરાબર. એ કે કઈ જગ્યાએ કર્યું?
યુએસએ કર્યું છે માસ્ટર્સ.
યુએસએની અંદર.
હા, બેચલર્સ અહીંયા કર્યું છે રાજકોટમાં.
ખૂબ સરસ, બરાબર. અને ત્યાર પછી તમને એવો વિચાર આવ્યો કે મારે ખેતી કરવી છે, બરાબર.
હા, ખેતી કરવી હતી એટલે મેં અહીંયા આવ્યા પાછા.
તમારા
7 વર્ષથી આ ફાર્મ ડેવલપ કર્યું છે.
7 વર્ષની અંદર, બરાબર છે.
હા,
તો અહીંયા કયા કયા પાકનું આપણે વાવેતર કર્યું છે તમે?
અત્યારે હાલમાં આપણી પાસે અહીંયા બાગાયતીમાં ખારેક છે, આંબા છે, અંજીર છે. બીજું કેશ ક્રોપમાં કરીએ તો એક મગફળી છે, મરચી છે, પછી મકાઈ છે, ટમેટા છે અને ચોળી છે, વાલોર છે, તલ છે, ઘણી બધી પ્રકારના વાવેતર બધે બધી અલગ અલગ વેરાયટી કરીએ છીએ.
બરાબર, ઘણું બધું પુષ્કળ જથ્થાબંધ વાવેતર કરી નાખ્યું છે. ખૂબ સરસ. તો આપણે બધા એક એક ક્રોપની પણ આપણે વિઝિટ લેશું. તો ચાલો, પેલું આ આપણું એક ક્રોપ તો દેખાય જ છે કે જે ખારેકનું વાવેતર કર્યું છે આપણે, એ પણ khedut મિત્રોને બતાવીએ.
ચોક્કસ.
આપ જોઈ રહ્યા છો કે ખારેકની સાથે ને અહીંયા ઇન્ટરક્રોપ તરીકે આંબાનું પણ વચમાં વાવેતર કરેલ છે. આ એમનો બીજો પ્લોટ છે. આમાં એમને ખારેકની વચ્ચે ઇન્ટરક્રોપ તરીકે અંજીરનું વાવેતર કરેલું છે. એ આપણે જોઈએ, અંજીર પણ ખૂબ સારા અત્યારે લાગેલા છે. અર્જુનભાઈ, મારે તમને એ પૂછવું હતું કે તમે આ બાગાયતી પાકમાં તમારી પાસે અત્યારે 3 પાક છે, એક ખારેક, બરાબર, પછી આંબા અને ત્રીજો પાક અંજીર છે, બરાબર.
હા. હમ હમ અંજીર. હા,
તો આ ત્રણે ત્રણ પાકમાં તમારી દ્રષ્ટિએ ખેડૂતોને વાવવા માટે તમે શું ભલામણ કરો કે આ ત્રણેયમાં વવાય કે ન વવાય કે?
હવે ખારેક જે છે ને એ આપણે 30 ફૂટ બાય 30 ફૂટના ગાળે વાવી છે,
બરાબર, 30 બાય 30 ફૂટ, રાઈટ,
એટલે ખારેકનું વાવેતર 30 બાય 30ના ગાળે જ થાય અને આંબાનું વાવેતર છે એ 30 બાય 30ના ગાળે જ થાય.
બરાબર છે, રાઈટ રાઈટ,
એટલે અમે એનું ઇન્ટરક્રોપિંગ કર્યું છે, કારણ કે આંબો છે એ આપણે 7-8 ફૂટ વધી 10 ફૂટ સુધી રાખીએ, પછી ઉપરથી કટિંગ કરતા હોય.
હા, ઇનફ છે. હા, ઇનફ. હા, રાઈટ રાઈટ
જ્યારે ખારેક છે એ 15-20 ફૂટ સુધી ઉપર જાય, એની કેનોપી એટલી બધી નથી થતી, એનું ક્રાઉન થાય ઉપરથી.
રાઈટ,
અને આનું છે તો કેનોપી કરવાની હોય એટલે એ ઇન્ટરક્રોપિંગમાં સારું રહે.
બરાબર બરાબર
હવે અંજીર છે ને અમે પૂનાથી લઈ આવ્યા હતા, પણ એમાં આ અહીંયા આપણા ક્લાઇમેટમાં અંજીર તો સારા થાય છે, પણ ચકલા બહુ ખાઈ જાય છે, પક્ષીઓનો બહુ એમાં પ્રોબ્લેમ રહે છે.
બરાબર છે, બરાબર. પક્ષીઓનો ટૂંકમાં તો એમાં એ જાળી બેસાડી દઈએ તો આપણે એનો
હા, એટલે એ ઇન્ટરક્રોપિંગમાં અમારાથી પોસિબલ ન થયું, કારણ કે આ ઊંચી વસ્તુ છે, આ નીચે, તો સિંગલ સિંગલ ક્રોપમાં અમારે કરવું પડે એમ હતું.
રાઈટ, બરાબર છે.
એટલે અમે આમાં પછી અંજીર ઓછા કરીને આંબાનું વાવેતર કર્યું.
આંબાનું સરસ. અચ્છા, ટૂંકમાં આપણા વિસ્તાર માટે તો તમને આ આંબા અને ખારેક એ ઇન્ટરક્રોપ માટે બેસ્ટ તમને ગણાણું.
હા, આંબાનું અમને વધારે. હા હા,
Okay, very good. આપ જોઈ રહ્યા છો આ અર્જુનભાઈનો આ મગફળીનો આખો પ્લોટ છે. અહીંયા મગફળીનું વાવેતર કરેલું છે. અર્જુનભાઈ, આ મગફળીનું તમે માર્કેટમાં વેચાણ કરો છો કે કઈ રીતનું કરો છો?
ના, આમાં તેલ કરીએ અને પછી રિટેલ ક્લાયન્ટમાં વેચીએ છીએ.
બરાબર, રાઈટ. આનું ટૂંકમાં તેલ તમે બનાવી અને વેચાણ કરો છો.
તેલ જ કાઢીએ છીએ. હા,
વેરી ગુડ, બહુ સરસ આઈડિયા છે. ટૂંકમાં અર્જુનભાઈ જાતે ટૂંકમાં આખું મગફળીના પ્લોટનું તૈયાર કરી અને જાતે જ ટૂંકમાં તેલ બનાવી અને વેચાણ કરે છે. Very good. આ મગનો આખો પ્લોટ આપણે જોઈએ છીએ. ખૂબ સરસ મજાની શીંગું પણ લાગી છે. તો મગમાં પણ તમે કાંઈ વિચાર્યું છે મગમાં?
ના, આમાં આને રિટેલ જ કરીએ છીએ. મગ છે, પછી તુવેર દાળ છે, મગ દાળ છે, ચણા દાળ છે.
અચ્છા, મગ અને તુવેર દાળ એ બધી તમે જાતે તૈયાર કરી,
હા, એ અહીંયા જે આપણે જે ઉગે એ રિટેલ જ કરી નાખીએ બધું.
બરાબર. એ બધી ટોટલી વસ્તુ તમે રિટેલ જ કરો છો.
હા હા
વેરી ગુડ, ખૂબ સરસ. લ્યો, આ ખરેખર કોન્સેપ્ટ બહુ તમામ ખેડૂત મારા મિત્રને હજી હું અપીલ કરું છું કે ખરેખર આ જે અર્જુનભાઈ પાસેથી ઘણું બધું શીખવા જેવું છે કે જે કાંઈ આપણે આપણા વાડીની અંદર જે પેદા કરીએ છીએ એ પેદાવારને હાવ મફતના ભાવે વેચવા કરતાં આ રીતે થોડુંક મૂલ્યવર્ધન કરી અને ગમે રીતે ટૂંકમાં દાળ બનાવી કે આવી રીતે જે તમે જે તેલ બનાવો છો, આ બધા કોન્સેપ્ટથી તમે જે કામ કરો છો, ખરેખર આ તમામ ખેડૂતોએ આ વસ્તુને સ્વીકારવાની જરૂરિયાત છે.
હા, બરાબર છે.
હવે આપણે શાકભાજીના પ્લોટમાં આવ્યા છીએ, જેમાં અર્જુનભાઈ વાલોર અને અમેરિકન મકાઈ એનું ઇન્ટરક્રોપ તરીકે વાવેતર કરેલું છે.
મરચી.
આપણે જોઈ શકીએ છીએ. તમે સરસ મજાની વાલોર પણ છે અને અમેરિકન મકાઈમાં દોડવા પણ સરસ લાગી ગયા છે.
ત્યાર પછીનો આજે મરચી અને અમેરિકન મકાઈ બેનો ઇન્ટરક્રોપ છે, જે આપણે જોઈ શકીએ છીએ. ખૂબ સરસ મજાની અમેરિકન મકાઈ પણ ખૂબ સરસ મજાની લાગેલી છે અને મરચી પણ આપણે જોઈએ છીએ. મરચાં પણ ખૂબ સરસ મજાના લાગેલા છે. અર્જુનભાઈ ખેતી તો કરે જ છે, પણ સાથે સાથે એમને ખુદનો એક ડેરી પ્લાન્ટ આખો તૈયાર કરેલો છે કે જેનું નામ એમને રાખ્યું છે ડેલીસ ડેરી, બરાબર. હવે આજે અર્જુનભાઈની સાથે આપણે એ પણ ચર્ચા કરી કે એ ટૂંકમાં આજે ડેરીનો પ્લાન્ટ કઈ રીતે ચલાવે છે. તો અર્જુનભાઈ, તમે આ આખો પ્લાન્ટ કઈ રીતે ચલાવો છો?
હા, આ આપણું પેસ્ચ્યુરાઇઝર છે. આ જે આપણું રો મિલ્ક આવે એ ગરમ થઈ, 80 ડિગ્રી ગરમ થઈ, 5 ડિગ્રી ઠંડુ થઈ અને પછી પાછળ બીએમસી છે, આપણું ચિલર છે મિલ્કનું, એમાં જાય.
બરાબર. અચ્છા,
ત્યાંથી પછી આમાં ઓટોમેટિક બોટલિંગ પ્લાન્ટ છે, એટલે આમાં એક યારે 4 બોટલ ભરાતી જાય, અહીંયા કેપિંગ થતું જાય,
બરાબર. આમાં બોટલ, બરાબર.
એમાં બોટલિંગ થાય.
આમાં ટૂંકમાં બોટલી ભરીએ એટલે ડાયરેક્ટ ઓટોમેટિકલી આવી જાય.
હા,
ત્યાર પછી
આમાં કેપિંગ થઈ જાય, ઢાંકણા લાગી જાય બોટલ ઉપર, એક એક ઢાંકણું લાગતું જાય.
બરાબર, રાઈટ,
અને પછી અહીંથી નીકળી અને આપણે સામે જે મશીન છે એમાં સીલ લાગી જાય, ઓટોમેટિક સીલ લાગી જાય.
બરાબર. આ મશીનની અંદર
હા, ત્યાંથી પછી આપણું કોલ્ડ સ્ટોરેજ છે. આવી રીતના આપણું કાચની બોટલમાં પેકિંગ થઈ અને પછી હા, કોલ્ડ સ્ટોરેજ છે.
આ કોલ્ડ સ્ટોરેજ
પેકિંગ કરીને પછી જ્યાં સુધી ડિલિવરી થાય સવારમાં ત્યાં સુધી આવી રીતે બોટલ પેકિંગ થઈ જાય આપણું.
સરસ મજાની બોટલ બનાવી છે.
આ ગાયનું દૂધ છે, આપણે બફેલો મિલ્ક કરીએ છીએ.
સરસ.
આ બફેલો મિલ્ક છે, આ ભેંસનું દૂધ છે. એક બીજી બોટલ બતાવું તમને. હા,
ભેંસનું દૂધ બંને રાખીએ છીએ, ગાય અને ભેંસ બંનેનું દૂધ. આ કોલ્ડ સ્ટોરેજ છે આખો.
આ સવારમાં 4 વાગે ડિલિવરી માટે નીકળશે. હા, એની માટે અત્યારે પ્રોસેસ થઈ ગઈ છે. સવારમાં 4 વાગે ડિલિવર થઈ જાય.
જોયું ને મિત્રો કે આપણે આજે અર્જુનભાઈ સાથે ઘણા બધા ક્રોપનું વિઝિટ પણ લીધી, એમની આ સરસ મજાનું જે ડેરીનું જે ડેવલપિંગ કર્યું છે એ પણ જોયું. ઘણા બધા ખેતીની સાથે આ બધા ધંધા સંકળાયેલા જ છે, બરાબર. અને બધા પાસાઓનો અર્જુનભાઈએ પૂરેપૂરો ઉપયોગ કર્યો છે, બરાબર. તો ખરેખર આ રીતથી, આ સિસ્ટમથી દરેક ખેડૂતો કાંઈક ને કાંઈક નવું કરે તો ભવિષ્યમાં તે એનું જે ગુજરાન જે છે એ વ્યવસ્થિત ચલાવી શકે, વધારે નફો મેળવી શકે અને ભવિષ્યમાં આથી આગળ ઘણા બધા વિચારો એને આવી શકે. તો મિત્રો, આપણે જે ડેલીઝ ડેરી જોઈ, એ ડેલી ડેરીની અંદર જે કંઈ દૂધ આવે છે, બરાબર, એ ટોટલી જે આ ગાયોનું આપણે જે જોઈ શકીએ છીએ જગ્યા, આ ગાયોનું અહીંયા રહેઠાણ છે. અહીંથી જ બધુંય દૂધ જે બધુંય કલેક્ટ કરી અને તે ડેલી ડેરીની અંદર બધી અહીંથી સપ્લાય થાય છે. તો અર્જુનભાઈ, આપણે અહીંયા કેટલી ગાયો છે?
મારે અત્યારે નાની મોટી થઈને 111.
111 ગાયો છે, બરાબર.
હા, એનું ખુલ્લું રહેવા માટે અમે બાંધતા નથી એ કોઈ ગાયુંને, એટલે અહીંયા ખુલ્લી આખો દિવસ ફરે.
અહીંયા કઈ રીતની સિસ્ટમ તમે ગોઠવી છે? અચ્છા, બરાબર.
મિલ્કિંગનું ને એનું ઓલી સાઈડ શેડમાં છે અંદર.
અચ્છા, મિલ્કિંગ માટે ત્યાં દોવા માટે, અચ્છા, બાકી ખુલ્લું રહેવા માટે.
હા, ખાલી મિલ્કિંગ ટાઈમ હોય ત્યારે જ અંદર લઈએ આપણે, બાકી આખો દિવસ ખુલ્લી રહીએ.
અચ્છા,
અહીંયા ફીડ ને બધું અહીંયા જ આપણે નાખીએ.
બરાબર. કેટલું અંદાજે કેટલું?
અત્યારે 250-300 લીટર પર ડે આપણું અહીંનું થઈ જાય.
300. બરાબર બરાબર. તો ઘણું બધું સારું મસ્ત આયોજન છે કે આટલું બધું સરસ જગ્યાનું બધું બાંધકામ ને બધું વ્યવસ્થિત આયોજન કરેલું છે.
હા.
ખૂબ સરસ. તો મિત્રો, જોયું ને આપણે અર્જુનભાઈના ઘણા બધા પાકનું આપણે નિદર્શન કર્યું, એમની ડેરી જોઈ, એમને ગાયોના જે તબેલાનું પણ એ પણ જોયું આપણે.
ટોટલી વસ્તુ જોયું, ખૂબ આધુનિક યુગ સાથે તાલ મિલાવી ખૂબ સરસ મજાની ખૂબ પ્લાનિંગની સાથે એ ખેતી પણ કરે છે અને ડેરી ઉદ્યોગ પણ વ્યવસ્થિત ચલાવે છે. તો આપણે અર્જુનભાઈ, હું તમને એ પૂછું છું કે ટૂંકમાં તમે ખેડૂતોને શું સંદેશો દેવા માગો છો?
ખેડૂતોને એ સંદેશ આપણે દઈ કે મોડર્ન રીતે ખેતી કરે, અલગ અલગ પાકનો એક્સપેરિમેન્ટ કરે, એકને એક જૂનવાણી સિસ્ટમ ઉપર જે હાલતા હતા એ રીતે એક જ વસ્તુ ઉપર બધી નાખી અને નહીં કરવાનું, 4-5 અલગ અલગ વેરાયટી કરવાની, એકાદીમાં પૈસા એને મળે.
રાઈટ રાઈટ હા, રાઈટ,
અને નવી ટેકનોલોજી જે આવી છે એ બધી અપનાવીને જો કામ કરે, જેમ કે આપણે અહીંયા તમે જોયું mulching ને બધું વાપર્યું છે, mulching છે, ડ્રીપ છે, તો એ બધી રીતે કરે ટેકનિકલી તો 100% પૈસા મળે એમાં.
હા, રાઈટ રાઈટ, 100%. બરાબર છે. ટૂંકમાં હવે જે ખેડૂતો જે જૂનવાણી સિસ્ટમથી જે કામ કરતા હતા એ બંધ કરી અને થોડુંક નવ યુગ સાથે તાલ મિલાવી અને થોડુંક પ્લાનિંગથી અને થોડુંક ખેતી વિષયક નોલેજની સાથે ખેતી કરે તો ખૂબ સારું એવું વળતર મળી શકે એમ છે.
હા, એ જૂનવાણી સિસ્ટમ ભૂલી જવાની, હવે નવી સિસ્ટમ લેવાની. હા, નોલેજની સાથે લઈ કરે. 100%.
રેડી. બીજું કે તમે જે કંઈ આ બાગાયતી પાક છે, શાકભાજીના પાક છે, આ તલ ને બધું જે વાવેતર કર્યું છે, તમે કેની ગાઈડલાઇન્સથી ટૂંકમાં આખો પ્લોટ તમે તૈયાર કર્યો છે?
ગાઈડલાઇનમાં અમે તમારી યારે જોડાઈને આપણે કરી છીએ અને બાકી ઇન્ટરનેટનું નોલેજ બધું લઈ અને એ રીતે પછી થોડું ઘણું આપણે વાંચતા હોય ગમે ત્યાં કે શું ચાલે છે.
બરાબર બરાબર છે.
જેમ કે આપણે ખારેકને એ વાવ્યું તો 7 વર્ષ પહેલાં થોડુંક રિસર્ચ કર્યું કે માર્કેટમાં શું ચાલે છે, કેની ડિમાન્ડ છે, એટલે એ પ્રમાણે ક્રોપ સિલેક્શન એ કરીએ આપણે.
રેડી રેડી, હા, Very good. ટૂંકમાં પરફેક્ટ એગ્રીમોલની સર્વિસથી તમે સંતોષ?
100%.
Ready ready, very good. ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
Okay.